અમારી કહેવત હતી વડવાઓની કે ફિશરીજ એટલે આપણું માવતર ગણાતું છોકરા યુવાન થાય ને ધંધે લાગે ને એટલે ફિશરીજ પાસે આખું ગાઈડલાઇન્સ મળતું હતું અત્યારના સમયમાં આખું ઊંટું થઈ ગયું છે અમારે એક સામાન્ય એક નાનું કામ લઈને બીજું ફિશરીજમાં આવીએ ને તો સરસ મજાની જવાબ દે પણ એ કામગીરીની કોઈ મર્યાદા નિમિત્ત હોય ને આજે કામ આપણે સોંપ્યું ફિશરીજના અધિકારીને તો છેલ્લા એક એક વર્ષ સુધી કે આઠ મહિના સુધી અમારે રાહ જોવી પડે એ કેટલે સુધી ફિશરમેન સેન્ડ કરી શકે રોજ દરિયામાં અમારે ફિશિંગનો ધંધો હોય જો આવો કામ અમારા ન થાય દાખલા તરીકે અમારે મારે બે કોલ અત્યારે બનાવવા આપેલા છે ફિશરીઝમાં છેલ્લા આઠમા મહિનાની વાત છે અત્યારે આ ચોથો મહિનો આવી ગયો ત્યાં સુધી રજિસ્ટર કોલ અમને મળે નહીં તમારે ફિશિંગમાં રજીસ્ટર નંબર છે ફિશિંગમાં ફાઈબર લઈને જવું કઈ રીતે દરિયામાં ફિશિંગ રજિસ્ટર નંબર વગર જઈએ તો અમને કોસ્ટગાર્ડવાળા છે એ પકડે કે ભાઈ તમે કઈ રીતે તમે ફિશિંગ કરવાની કરે તમારી પાસે આધાર પુરાવો કોઈ નતો તો તમને ફિશિંગ ફિશિંગર મંજૂરી આપી દીધી તો અમે એ રીતે રીબાતા રિયાજ છે સાહેબ ટૂંકમાં અમે કહીએ તો એટલું જ કહેવાનું છે આપને કે અમે જે કામ લઈને આવ્યા છે ફિશરીઝમાં કે ભાઈ અમારે આ રજીસ્ટર કોલ બનાવવાનો છે તો આજે ફાઇલ રજૂ કરી તો કેટલા સમયમાં અમને મળી જવું જોઈએ એટલે અમારી ફિશરમેનોની એક જ ઈચ્છા છે કે આજે જે કામ લઈને આવ્યા છેલ્લા બે ચાર મહિનામાં કે ત્રણ મહિના સુધીમાં અમારે અમારા કામ નીકળી જવા જેથી કરીને અમે

અને કહ્યું છે કે આ જે કામો છે એ વહેલાસર ઉકલાય અને સમયમાં જ એનું નિરાકરણ આવે એવો પ્રયત્ન કરવા ખાસ રજૂઆત કરી છે સમય મર્યાદામાં કોઈ કામ ના થાય તો પછી બહારથી એજન્ટ પ્રથા ઊભી થાય અને એજન્ટોની હલચલ શરૂ થાય જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સખત વિરોધી છે ભ્રષ્ટાચારના કેસો ઊભા થાય એ માંગરો માટે વ્યાજબી નથી સમય મર્યાદાના કારણે આ પ્રશ્ન ઊભા થાય એવી શક્યતાઓ છે કેટલાક એજન્ટો પણ આના માટે માછીમારો પાસે આવતા જતા હોય છે કે લાવો હું તમારું કામ કરાવી દઈશ તો એવા એજન્ટોના ટચમાં માછીમાર આવે ત્યારે એ સ્વાભાવિક રીતે છે કે એને કામની જરૂરિયાત છે એટલી ફસાઈ જાય તો એ રજૂઆત પણ અહીં કરી છે બાકી બધા એકબીજાના પરસ્પર સહયોગથી સંબંધોથી કામ કરે જ છે બીજી કોઈ સમસ્યાઓની ઉપાધિ નથી આ એક કેરોસીન પેટ્રોલ ડીઝલના કાર્ડ જે એકત્રીસ માર્ચે રિન્યૂ થઈ જવા જોઈએ અને મળી જવા જોઈએ જેથી કરીને એને કેશ પૈસાથી ડીઝલ પેટ્રોલ કેરોસીન ખરીદવું ના પડે અને ભારી ના થાય આ એક વસ્તુ હતી બીજી વસ્તુ હતી કે જે માછીમારો દરિયામાં મરણ થાય છે ત્યાં આપણે જે કુદરતી રીતે પણ મરણ થાય કે કિડનીના લિવરના કે હાર્ટ એટેકના કે સ્ટ્રોકના કારણે તો ત્યાં આપણે કોઈ મેડિકલ સુવિધાઓ તાત્કાલિક પહોંચાડી શકતા નથી એ ફેસિલિટી જ દરિયામાં નથી કારણ કે રસ્તા નથી વાહનો નથી એમ્બ્યુલન્સો નથી કાંઈ નથી તો એનો એક એવો રજૂઆતનો આશય છે કે આવી રીતે જે કેસ થાય છે એમાં સરકાર બે લાખ રૂપિયા કુદરતી મૃત્યુમાં આપવાની જોગવાઈ છે તો એ બે લાખ રૂપિયા તાત્કાલિક કેવી રીતે માછીમારને મળી જાય એ સાથે બેસીને નિરાકરણ કરી દેવું જોઈએ જેથી કરીને સરકારનો જે આશય છે માછીમારને તાત્કાલિક સહાય પહોંચાડવાનો એ પૂરો થઈ શકે ભારત સરકારે જે મોદી સાહેબે સ્પેશિયલ સુવિધા આપી છે કે માછીમારો દરિયામાં જાય પોતાનું જાનનું જોખમ લઈને જાય આખું કુટુંબ હોય કુટુંબ દરિયામાં હોય અને ડૂબી જાય અકસ્માત થાય તો એને તાત્કાલિક એના કુટુંબને સહાય મળવી જોઈએ મોદી સાહેબ ખૂબ માછીમારોની ચિંતા કરે છે તો અમારો એવો આશય છે કે ભાઈ એને પણ તાત્કાલિક સહાય મળવી જોઈએ એવા કિનારાના દસ પંદર કેસ જુનાગઢ જિલ્લાના હોય એવું ધ્યાનમાં આવ્યું છે એની એક વાત કરી રજૂઆત થાય માછીમારો માટે ચિંતા કરીને વીમો ઉતરાવે છે એ વહેલી તકે મળે આટલી રજૂઆતો હતી રજૂઆત તો એ છે કે અમારા કોઈ કાર્ય કાયમી માટે બે દિવસના ધક્કા થાય મારે કોઈ કામ નથી થતું અને કામ થાય થાય તોય પણ પાંચ મહિના ચાર મહિના ત્રણ મહિના બે મહિના અને મેં છેલ્લા લગભગ એક મહિનાથી કેરોસીન કાટ ને પેટ્રોલના રિન્યુ માટે મૂક્યા એ છેલ્લામાં છેલ્લો એક મહિનો થઈ ગયો અત્યારે હોળિયો બધી ફિશિંગમાં છે બધા ગાડી બજાર લઈ લઈને ચલાવી ગયો હવે એના ઘરમાં પૈસા ગેમ છે તો એને જ ખબર છે માતિ નથી કે એની હાલત શું છે એ અમારી અપેક્ષા તો એ જ હોય કે અમારા કામ પહેલા થાય બસ ઈ જોઈએ ને એક બે દિવસમાં અમને કામ મળી જવા જોઈએ આ મહિના મહિના દિવસની રાહ કોઈ જોવાની જરૂર નથી પ્રકાશ લાલવાણી દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જુનાગઢ